નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષામાં આપનું હાર્દિક સ્વાગત. સ્વાધ્યાય સાતની અંદર પૂછાયેલા પ્રશ્નો છે, એમાં આપણે જોઈએ છીએ તો દાખલા નંબર એક, બે દશાંશ સંખ્યાનો ગુણાકાર ચૌદ પોઈન્ટ આઠસો સાડત્રીસ છે, તેમાંની એક સંખ્યા ચાર પોઈન્ટ ઝીરો એક છે, તો બીજી સંખ્યા કઈ હશે? આપણે અહીંયા ભાગાકાર કરીએ, ચૌદ પોઈન્ટ આઠસો ને સાડત્રીસ છેદમાં ચાર પોઈન્ટ ઝીરો એક. હવે પોઈન્ટ કાઢીએ છીએ ત્યારે ચૌદ હજાર આઠસો ને સાડત્રીસ એના છેદમાં હજાર કરીએ. અહીંયા છેદમાં બે અંક પછી પોઈન્ટ છે એટલે અંશમાં સો છેદમાં ચારસો એક કરીએ, બંને શૂન્ય કાઢીએ એટલે ચૌદ હજાર આઠસો સાડત્રીસ ભાગ્યા ચાર હજાર દસ એવું બંનેનો ભાગાકાર કરીએ એટલે આપણને જવાબ મળશે ત્રણ પોઈન્ટ સાત. ત્યાર પછીનો દાખલા નંબર બે છે. જ્યારે ભાજ્ય પાંત્રીસ પોઈન્ટ છસો ચોવીસ ઓછા છવ્વીસ પોઈન્ટ પાંચસો દસ ને ચૌદથી ભાગવામાં આવે તો ભાગફળ શું મળે? પેલા આપણે બાદબાકી કરવી પડે. પાંત્રીસ પોઈન્ટ છસો ને ચોવીસ ઓછા છવ્વીસ પોઈન્ટ પાંચસો ને દસ, આની બાદબાકી કરતા નવ પોઈન્ટ એકસો ને ચૌદ. હવે એને ભાગ્યા આપણે કરવા પડે ચૌદ, તો નવ પોઈન્ટ એકસો ચૌદ એટલે છેદમાં હજાર મૂકીએ એટલે એકાણું ચૌદ થઈ ગયા, ના છેદમાં એક હજાર, એનો ગુણાકાર કરીએ એટલે વ્યસ્ત થઈ જાય, તો એકના છેદમાં ચૌદ એટલે અહીંયા આપણને મળશે છેદમાં ચૌદ હજાર છે અને અંશમાં નવ હજાર એકસો ને ચૌદ છે, માટે એક કરતાં જવાબ નાનો મળે છે, તો આપણો જવાબ આવશે ઝીરો પોઈન્ટ છસો ને એકાવન.
પ્રશ્ન નંબર ત્રણ, પાંચ પોઈન્ટ પાંચ, પાંચ પોઈન્ટ જીરો પાંચ, પાંચ પોઈન્ટ જીરો જીરો પાંચ તથા પંચાવન પોઈન્ટ પાંચ હજાર પાંચસો પંચાવનનો સરવાળો કેટલો થશે? અહીંયા વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની કે દશાંશ ચિહ્ન છે ક્રમશઃ જ મૂકવાના. તો પહેલાં દશાંશ ચિહ્ન મૂકી દો, હવે પછી તમારે અંક મૂકવાના. તો પાંચ પોઈન્ટ જીરો પાંચ, પાંચ પોઈન્ટ જીરો જીરો પાંચ અને પંચાવન પોઈન્ટ પાંચ હજાર પાંચસો ને પંચાવન, આ બધાનો સરવાળો કરીએ એટલે એકોતેર પોઈન્ટ અગિયાર જીરો પાંચ આ આપણો જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર ડીની અંદર જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન ચાર છે, પાંચ પૈસાને રૂપિયામાં લખતા પ્રાપ્ત થાય છે. પાંચ પૈસા એને રૂપિયામાં ફેરવવા હોય તો પાંચ ભાગ્યા સો કરવા પડે, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ આપણને જવાબ મળશે, જે વિકલ્પ નંબર બીની અંદર આપેલો છે. પ્રશ્ન નંબર પાંચ, બે દશાંશ સંખ્યાનો સરવાળો એકસો સડસઠ પોઈન્ટ પચીસ છે. જો એક સંખ્યા બીજી સંખ્યાથી અઢાર પોઈન્ટ પચાસ મોટી હોય તો મોટી સંખ્યા કઈ હશે? હવે અહીંયા આપણને બે સંખ્યાનો સરવાળો આપ્યો છે એકસો સડસઠ પોઈન્ટ પચીસ અને બીજી સંખ્યા પેલી સંખ્યાથી મોટી છે, એટલે એકસો સડસઠ પોઈન્ટ પચીસ એમાંથી આપણે બાદ કરીએ પેલો વિકલ્પ બાણું પોઈન્ટ આઠસો ને પંચોતેર. અમુક દાખલા વિદ્યાર્થી મિત્રો વિકલ્પોની સાથે લેવાના, તમારે ક્રમશઃ ચેક ના કરવા પડે. તો અહીંયા બાણું પોઈન્ટ આઠસો ને પંચોતેર, અહીંયા પાંચ આવશે, અહીંયા સાત આવશે અને અહીંયા ત્રણ આવશે, ચાર આવશે અને સાત આવશે. ચુમ્મોતેર પોઈન્ટ ત્રણસો ને પચીસ, ચુમ્મોતેર પોઈન્ટ ત્રણસો ને પંચોતેર. હવે બીજી સંખ્યા અઢાર પોઈન્ટ પચાસ મોટી છે, તો અઢાર પોઈન્ટ પચાસને આમાં ઉમેરી દઈએ એટલે પાંચ, સાત, આઠ, બારનો બગડો એક, બાણું પોઈન્ટ આઠસો ને પંચોતેર, જે આપણને વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. નંબર છ, જીરો પોઈન્ટ ચારના છેદમાં જીરો પોઈન્ટ જીરો ચાર વત્તા જીરો પોઈન્ટ જીરો ચારના છેદમાં જીરો પોઈન્ટ ચાર બરાબર શું થાય? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ચારના છેદમાં દસ એને ગુણ્યા ચાર, તો અંશની અંદર આપણે સો વડે ગુણીએ, વત્તા ચાર, તો છેદમાં સો વડે ગુણ્યા ચાર, તો અંશમાં દસ વડે. હવે આ શૂન્ય ગયા, આ ચાર ચાર ગયા. હવે અહીંયા દસના છેદમાં એક વત્તા એકના છેદમાં દસ બરાબર, અહીંયા આપણે લસા લઈએ દસ, તો સો વત્તા એક એટલે એકસો એક ભાગ્યા દસ કરીએ એટલે જવાબ મળશે આપણને દસ પોઈન્ટ એક, જે આપણને વિકલ્પ નંબર એની અંદર જોવા મળશે. પ્રશ્ન સાત, જો બસો અઠ્યોતેર પોઈન્ટ દસ ભાગ્યા તેર પોઈન્ટ પાંચ બરાબર વીસ પોઈન્ટ છ હોય તો હવે અહીંયા સત્યાવીસ હજાર આઠસો દસ ભાગ્યા એક પોઈન્ટ પાંત્રીસ બરાબર શું થાય? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો દશાંશ ચિહ્ન નીકળી ગયા છે બંને, અને અહીંયા પણ એક અંક ખસ્યું છે. ત્યારે હવે એનો આન્સર છે વીસ પોઈન્ટ છ, એને ગુણ્યા એક હજાર કરી નાખીએ. કેમ એક હજાર? તો બે પોઈન્ટ દશાંશ ચિહ્ન પછીના બે અંક અને અહીંયા એક અંક એટલે કોણ ત્રણ અંક, તો જવાબ મળશે આપણને વીસ હજાર છસો. આ આપણો જવાબ છે જે આપણને વિકલ્પ નંબર ડીમાં આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન આઠ છે, એક દૂતીયાંશ વત્તા ત્રણના છેદમાં આઠ વત્તા સાતના છેદમાં સોળનું સમતુલ્ય દશાંશ સ્વરૂપ કયું છે? સમતુલ્ય એટલે એને સમાન, એને સરખું. તો અહીંયા આપણે લસા સોળ લઈ લઈએ, સોળ આઠ વડે ગુણીએ આને અને બે વડે ગુણીએ તો આઠ એક આઠ વત્તા ત્રણ દુ છ વત્તા સાત બરાબર નવ ને છ પંદર, પંદર ને આઠ ત્રેવીસ, એને ભાગ્યા સોળ કરીએ એટલે આપણને જવાબ મળે એક પોઈન્ટ એકત્રીસ પચીસ. આનો ભાગાકાર કરતાં તમને એક પોઈન્ટ એકત્રીસ પચીસ જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર ડીમાં આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર નવ, એકસો ચુમ્માલીસ પોઈન્ટ એકસો ચુમ્માલીસને બારથી ભાગવામાં આવે તો ભાગફળ શું મળે? એકસો ચુમ્માલીસ પોઈન્ટ એકસો ને ચુમ્માલીસ એને ભાગ્યા બાર, બાર એકુ બાર, ચોવીસ, બાર દુ ચોવીસ, પોઈન્ટ આવ્યો, અહીંયા પોઈન્ટ મૂકીએ, એક ઉતારીએ તો ભાગ ન ચાલે, શૂન્ય, બાર એકુ બાર અને બાર દુ ચોવીસ, બાર પોઈન્ટ જીરો બાર આ આપણો જવાબ મળશે. તો એ આપણને વિકલ્પ નંબર બીની અંદર આપેલો છે.
દાખલા નંબર દસ, બાર હજાર બસો છોતેર ભાગ્યા એક પોઈન્ટ પંચાવન બરાબર સાત હજાર નવસો વીસ હોય તો એક હજાર બસો સત્યાવીસ પોઈન્ટ છ ભાગ્યા સાત હજાર નવસો વીસની કિંમત કેટલી થાય? હવે અહીંયા જે આપણને જવાબ આપેલો હતો એ અહીંયા આપણને પ્રશ્નમાં આપેલો છે, તો આપણો જવાબ આ હશે, પણ અહીંયા એક પોઈન્ટ પંચાવન હતો ત્યારે સાત હજાર નવસો ને વીસ જવાબ મળ્યો હતો. તો અહીંયા દશાંશ અંક એક અંક પછી છે માટે આપણને જવાબ મળશે, આ રીતે કરીએ એટલે મળી જશે બાર હજાર બસો ને છોતેર એના છેદમાં દસ કરીએ ગુણ્યા એટલે એકના છેદમાં સાત હજાર નવસો ને વીસ. હવે અહીંયા તમે જોશો તો ઓગણએંસી હજાર બસો થયા છે. બાર હજાર બસો ને છોતેર ભાગ્યા ઓગણએંસી હજાર બસો, તો આપણી કિંમત એક કરતાં નાની છે, એટલે આપણને એક કરતાં નાની હોય એવો જવાબ આપણને વિકલ્પ સીની અંદર આપેલો છે ઝીરો પોઈન્ટ એકસો ને પંચાવન. ત્યાર પછીનો દાખલા નંબર અગિયાર છે, છ પોઈન્ટ છસો છાસઠ, છ પોઈન્ટ છાસઠ અને છ પોઈન્ટ જીરો છનો સરવાળો કેટલો થાય? તો અહીંયા છ પોઈન્ટ છસો ને છાસઠ વત્તા છ પોઈન્ટ છાસઠ વત્તા છ પોઈન્ટ જીરો છ. તો અહીંયા આપણને જવાબ મળે છે ઓગણીસ પોઈન્ટ ત્રણસો ને છ્યાસી, જે આપણને વિકલ્પ બીમાં જોવા મળે છે. ત્યાર પછીનો દાખલા નંબર બાર છે, પાંચ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ બરાબર ચાર પોઈન્ટ બસો ચોવીસ છે, તો બાવન પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠની કિંમત કેટલી? હવે અહીંયા પાંચ પોઈન્ટ અઠ્યાવીસ અને અહીંયા બાવન પોઈન્ટ આઠ છે, એને ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ એટલે દશાંશ ચિહ્ન છે એ ડાબી બાજુએ જમણી બાજુએ એક અંક ખસ્યું છે, એટલે આપણે પણ જવાબની અંદર બેતાલીસ પોઈન્ટ ચોવીસ આપણો જવાબ મળશે, કારણ કે અહીંયા બે અંક પછી પોઈન્ટ હતો તો અહીંયા એક અંક થયો છે, તો આપણે અહીંયા જમણી બાજુએ એક અંક દશાંશ ચિહ્ન પછી ખસીએ એટલે બેતાલીસ પોઈન્ટ ચોવીસ આપણો જવાબ મળે, જે આપણને વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. દાખલા નંબર તેર, જો ચાર હજાર એકસો સાડત્રીસ વત્તા એક પોઈન્ટ પંચોતેર બરાબર ભાગ્યા એક પોઈન્ટ પંચોતેર બરાબર બે હજાર ત્રણસો ચોસઠ હોય તો એકતાલીસ પોઈન્ટ સાડત્રીસ ભાગ્યા સત્તર પોઈન્ટ પાંચની કિંમત કેટલી? તો અહીંયા એકતાલીસ સાડત્રીસ કરીએ એટલે છેદમાં સો આવ્યા, એને ગુણ્યા દસના છેદમાં એકસો ને પંચોતેર કરીએ એટલે ચાર હજાર એકસો સાડત્રીસ એને ભાગ્યા સત્તરસો ને પચાસ કરવા પડે, સત્તર દુ ચોત્રીસ એટલે બે પોઈન્ટ ત્રણસો ને ચોસઠ આપણો જવાબ મળશે, બે પોઈન્ટ ત્રણસો ને ચોસઠ, જે આપણને વિકલ્પ નંબર બીમાં આપેલો છે. ત્યાર પછીનો ચૌદમો પ્રશ્ન છે, અડતાલીસ પોઈન્ટ ચારસો એંસીને આઠથી ભાગ ભાગાકાર કરતા ભાગફળ શું મળે? અડતાલીસ પોઈન્ટ ચારસો એંસી એને ભાગ્યા આઠ, આઠ છ અડતાલીસ, જીરો જીરો. હવે અહીંયા દશાંશ ચિહ્ન છે તો મૂકી દઈએ, ચાર ઉતારીએ ન ચાલે ભાગ શૂન્ય, આઠ ઉતારીએ, આઠ છ અડતાલીસ, શૂન્ય ઉતારીએ ભાગ ના ચાલે, છ પોઈન્ટ જીરો સાઠ, છ પોઈન્ટ જીરો સાઠ આપણો જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર એની અંદર આપેલો છે.
ત્યાર પછીનો પંદરમો પ્રશ્ન છે, એકના છેદમાં દસ વત્તા અગિયારના છેદમાં સો વત્તા એકસો અગિયારના છેદમાં હજારનું સમતુલ્ય દશાંશ સ્વરૂપ કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે બધાનો લસા કરીએ તો લસા આપણો થશે એક હજાર લઈએ. હવે અહીંયા સો વડે ગુણવા પડે, અહીંયા દસ વડે, તો સો એકુ સો વત્તા અહીંયા એકસો ને દસ વત્તા એકસો ને અગિયાર. તો આ ત્રણેયનો સરવાળો કરીએ તો એક, બે અને ત્રણ ભાગ્યા એક હજાર, તો જવાબ મળશે ઝીરો પોઈન્ટ ત્રણસો ને એકવીસ, જે આપણને વિકલ્પ નંબર સીમાં જોવા મળશે. ત્યાર પછીનો પ્રશ્ન સોળ, નીચે આપેલી પદાવલીનું નિકટતમ લગભગ પરિણામ શું મળે? નિકટતમ એટલે નજીકનું. તો નિકટતમ પરિણામ મેળવવા માટે સૌ પહેલાં આપણે આનો ગુણાકાર, આનો ગુણાકાર અને આનો ગુણાકાર કરીએ. તો એ ત્રણેયનો ગુણાકાર આપણે કરીએ, ઓગણપચાસ પોઈન્ટ છ ગુણ્યા દસ પોઈન્ટ બે કરીએ એટલે એકને એક બે અંક પછી પોઈન્ટ મૂકીએ એટલે પાંચસો પાંચ પોઈન્ટ બાણું ઓછા. હવે આ બંનેનો ગુણાકાર કરીએ એટલે બે અંક પછી પોઈન્ટ મુકાય તો બસો દસ પોઈન્ટ સત્યાસી અને ઓછા એકસો બે પોઈન્ટ એકાવન એટલે એકસો બે પોઈન્ટ એકાવન. હવે આ ત્રણેયની બાદબાકી કરીશું વિદ્યાર્થી મિત્રો, એટલે આપણને જવાબ મળશે એકસો ને નેવું. સત્તરમો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, એકસો ચાલીસ પોઈન્ટ પંચોતેર ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો એકની બરાબર શું થશે? તો અહીંયા પૂર્ણાંક કરીએ એટલે ચૌદ હજાર પંચોતેર ના છેદમાં દસ હજાર બરાબર એક પોઈન્ટ ચાલીસ પંચોતેર આપણો જવાબ મળશે. આપણો વિકલ્પ આવશે સી જવાબ. અઢારમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ઝીરો પોઈન્ટ નવ ભાગ્યા ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ, નવના છેદમાં દસ ગુણ્યા ત્રણ તેરી નવ એટલે સોના છેદમાં નવ, નવ નવ ગયા, જવાબ આવશે આપણો દસ, વિકલ્પ ડી. ત્યાર પછીનો ઓગણીસમો પ્રશ્ન છે, બાર પૂર્ણાંક એકના છેદમાં સોળનું સમતુલ્ય દશાંશ સ્વરૂપ કયું? તો સોળ ગુણ્યા બાર કરીએ, સોળ ગુણ્યા બાર, સોળ ગુણ્યા બાર, બારનો બગડો એક, હા, એકસો ને બાણું અને એક ઉમેરીએ એટલે એકસો ત્રાણું, એને ભાગ્યા સોળ કરવાના, સોળ એકુ સોળ, સોળ દુ બત્રીસ, એક હોય તો પોઈન્ટ, ભાગના હાલે શૂન્ય, એટલે આપણો જવાબ આવશે બાર પોઈન્ટ છસો ને પચીસ, જે આપણને વિકલ્પ નંબર બાર પોઈન્ટ જીરો છસો પચીસ વિકલ્પ સી આપણો જવાબ મળશે. ત્યાર પછીનો વીસમો દાખલો છે, સાત પોઈન્ટ સાત, સાત પોઈન્ટ જીરો સાત, સાત પોઈન્ટ જીરો જીરો સાત અને સત્યોતેર પોઈન્ટ જીરો જીરો સત્યોતેરનો સરવાળો. તો અહીંયા આપણે સાત પોઈન્ટ સાત, સાત પોઈન્ટ જીરો સાત, સાત પોઈન્ટ જીરો જીરો સાત અને સત્યોતેર પોઈન્ટ જીરો જીરો સત્યોતેર આનો સરવાળો કરીએ અઠ્ઠાણું પોઈન્ટ અઠ્યોતેર સુડતાલીસ, અઠ્ઠાણું પોઈન્ટ અઠ્યોતેર સુડતાલીસ વિકલ્પ બી આપણો જવાબ મળશે. ત્યાર પછીનો છેલ્લો દાખલો છે એકસો ચોપન ગુણ્યા અઢાર એટલે સત્યાવીસ બોતેર, તો સત્યાવીસ પોઈન્ટ બોતેર ભાગ્યા એક પોઈન્ટ આઠ કરવાથી આપણને જવાબ શું મળશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક અંક પછી પોઈન્ટ છે એટલે આપણને આ બે અને એક ત્રણ અંક પછી પોઈન્ટ મૂકી દઈએ તો આપણને જવાબ મળશે પંદર પોઈન્ટ ચાર, જે આપણો વિકલ્પ નંબર ડી, વિકલ્પ નંબર બી આપણો જવાબ છે. તો આ જ રીતે ફરીવાર આપણે નવા વિડીયોમાં મળીશું. મારા તમામ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરીવાર મળીશું.